surat ના અઠવાગેટ ખાતે આવેલા મેટાસ હોસ્પિટલ વિવાદમાં સંપડાઈ છે. આ વખતે ડોક્ટર અમિત શાહના રેફરન્સથી દાખલ થયેલી મહિલાનું મોત નિપજતા પરિવારે ડોક્ટર અમિત શાહ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. હત્યાનો ગુનો નોંધી તેની સામે ફરિયાદ નોંધવાની માંગ કરી હતી. સુરતના અઠવાગેટ ખાતે આવેલા મેટાસ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. ડોક્ટરની બેદરકારીના કારણે મહિલાનું મોત થયું હોવાના આરોપ લગાવાયો છે અને આક્ષેપ કરાતા મૃતકના પરિવારે જણાવ્યું હતું કે ડોક્ટર અમિત શાહના રેફરન્સથી દર્દી દાખલ થયા બાદ ડોક્ટર વિદેશ ફરવા નીકળી ગયા છે. ડોક્ટર અમિત શાહ વિદેશ જવાના હતા તો દર્દીને હોસ્પિટલમાં દાખલ કેમ કર્યા તેવા સવાલો કર્યા છે. તો વધુમાં તેઓએ જણાવ્યું હતું કે પાંડેસરા નિવાસી પિસ્તાલીસ વર્ષીય રેખાબેન ગુપ્તા અઢાર દિવસથી હોસ્પિટલમાં દાખલ હતા. તેઓને ઝાડા થયા હતા અને છેલ્લા લાંબા સમયથી હૃદયની બીમારી ચાલતી હતી. છેલ્લા દસ દિવસથી આઈસીયુમાં દાખલ કર્યા હતા. દર્દીઓ કે છે કહી ડોક્ટર અમિત શાહ વિદેશ ચાલ્યા ગયા હતા તો શ્વાસ બંધ થતાં મોત નીપજ્યું હોવાનું સ્ટાફે જણાવ્યું હતું. હાલ તો મૃતકના પરિવારજનો ડોક્ટર અમિત શાહ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવાની માંગણી કરી રહ્યા છે.
कंडीशन क्रिटिकल कर दी, उनके लंग्स में पानी है, ये चीज़ में सूजन है, सब चीज़ कर करके आखिरी में उन्होंने उनको मृत घोषित कर दिया।
कौन डॉक्टर था, किस प्रकार?
अमित शाह उनके अंडर में यहाँ लाई गई, आईसीयू में उन्होंने रखा भी और आईसीयू में रखने के बाद वो फॉरेन घूमने चले गए और प्लस उन्होंने यहाँ पे किसी को इन्फॉर्म भी नहीं किया कि हम जा रहे हैं बाहर करके। तीन दिन बाद हमें पता चलता है कि वो किसी डॉक्टर को हायर करके गए और वो डॉक्टर भी यहाँ पे नहीं आती थी मिलने।
आपका नाम, पेशेंट का नाम और डॉक्टर का नाम क्या है?
મારું નામ પ્રીતિ અખિલેશ ગુપ્તા છે. તે પેશન્ટનું નામ રેખા મહેન્દ્ર ગુપ્તા છે, મારા સાસુ છે. અને જે અંડર જે જે ડોક્ટરના અંડરમાં હતા એ ડોક્ટરનું નામ ડોક્ટર અમિત શાહ છે. એ ડોક્ટર પેશન્ટને અહીંયા ક્રિટિકલ કેસ મૂકીને એ ડોક્ટર ફોરેન ફરવા ચાલ્યા ગયેલા, મેડિકલ સ્ટુડન્ટના અંડરમાં મૂકીને. અને મેડિકલ સ્ટુડન્ટ એ લોકોનું ટ્રીટમેન્ટ કરતા હતા, એ લોકોથી થયું નહીં તો આજે સવારે એમને મારી નાખી છે.
કેટલા દિવસથી એડમિટ હતા?
એ વીસ દિવસથી અહીંયા એડમિટ હતા.
ને
બાર તારીખથી બાર તારીખથી સવારના એ એડમિટ હતા અહીંયા.
ડોક્ટરો શું કહેતા હતા? ડોક્ટર ક્યાં?
ડોક્ટરો કહે છે હા સારું થઈ જશે, સારું થઈ જશે, જ્યારે સારું થઈ જશે. જ્યારે પાંચ દિવસથી જ્યારે અમે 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 લોકો ડોક્ટર પર પ્રેશર નાખતા હતા કે તમે લોકો આટલી મોંઘી દવા મંગાવો છો, બધું કરો છો, કે પેશન્ટ સારું કેમ નથી થતું? તો એ લોકો શું કહે છે, ના સારું થઈ જશે, અમિત શાહ આવશે એટલે એના હિસાબે જોઈ. હવે એ લોકોએ શું કર્યું છે, પાંચ દિવસથી ટ્રીટમેન્ટ બંધ કરી નાખેલી ને આ વસ્તુની અમને જાણ નહીં હતી.
ક્યારે જાણ કરી કે મોત થયું?
હમણાં આજે સવારે ત્રણ સાડા ત્રણ વાગે મારા સસરાને ફોન આવ્યો કે તમે આઈસીયુમાં આવો, અને આઈસીયુમાં એમને બોલાવી, તેમને એમને બતાવી વેન્ટિલેટર એ લોકોએ પૂછ્યા વગર જ બંધ કરી નાખેલું ને સાંસ એમની બંધ થઈ ગયેલી હતી. મારા સસરાને બતાવીને કહ્યું કે આ જો વેન્ટિલેટર વેન્ટિલેટર પર ત્યારે જાણે મારા સસરા જ્યારે ઓફ થઈ ગયા એના પછી મારા સસરાને બોલાવી ને કીધું કે જો અમારી માંગ એ જ છે કે ડોક્ટર અમિત શાહ અહીંયા હાજર થાય ને અમિત શાહના અંડરમાં આ કેસ હતા તો અમિત શાહ ફોરેન ફરવા કેમ ગયા?
તમારી માંગ શું છે?
ક્રિટિકલ કેસ મૂકીને ફોરેન ફરવા કેમ ગયા?
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.